gujarat ની સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક શોભાયાત્રાઓમાંની એક એવી ભગવાન jagannathની 148મી rathyatra આ વર્ષે 27 જૂન 2025ના રોજ યોજાવાની છે, ત્યારે તેની પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે આજે રવિવારે 22 જૂનના saraspur મોસાળ મંદિરે ભગવાન jagannathને ભવ્ય mameru અર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે આગામી 27 જૂનના રોજ યોજનારી rathyatra માટે રૂટ પર નિરીક્ષણ અને રિહર્સલ કરવામાં આવશે. ત્યારે આ શોભાયાત્રામાં ભજન મંડળીઓ, ઘોડા, ઊંટના દળો અને સાંસ્કૃતિક ઝાંખીઓનો સમાવેશ થશે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાશે. તેમજ 24 જૂને સવારના 6 વાગે અને 25 જૂને બે વખત રિહર્સલનું આયોજન કરવામાં આવશે. ત્યારે આ ઉપરાંત શાંતિ સમિતિની બેઠક તેમજ ક્રિકેટ મેચ અને વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા અસામાજિક તત્વોને પકડવાની કામગીરી પણ સતત ચાલી રહી છે, જેથી rathyatra સુપેર સંપન્ન થઈ શકે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવશો.